રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાના કારણે ભ્રષ્ટ અધિકારીઓ રીતસરના ભેરવાઈ ગયા અને ભેરવાઈ ગયા બાદ પડાવેલી રકમ પરત આપવા માટે મજબૂર થયા હતા. બાદમાં ભ્રષ્ટ બાબુઓ રામભાઈની માફી માંગવા પહોંચ્યા, પણ ત્યાં માધ્યમોએ તેમને ઘેરી લેતા અધિકારીઓ રીતસરના નાસવા મજબૂર બન્યા હતા. વિગતે વાત કરીએ રાજકોટમાં તોલમાપ વિભાગના અધિકારીઓના એ તોડકાંડની, જેણે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ બરાબરના પાઠ ભણાવીને ઉઘાડો પાડી દીધો છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, svaman પર આપનું સ્વાગત છે. રાજકોટથી ભાજપના રાજ્યસભા સાંસદ અને સ્પષ્ટ વક્તા તરીકે ઓળખાતા રામભાઈ મોકરિયા અવારનવાર ચર્ચામાં આવતા રહે છે. થોડા વખત પહેલા જ રામભાઈએ નબળી ગુણવત્તાના રાશનના અનાજ કઠોળ બાબતે તંત્રનું ચીરહરણ કરી નાખ્યું હતું. એ પહેલા રાજકોટ મહાનગરપાલિકાના ફાયર વિભાગના ભ્રષ્ટાચાર મામલે તેઓ ખુલીને બોલતા હડકંપ મચાવી દીધો હતો રાજકોટ મહાનગરપાલિકામાં. ત્યારે હવે રામભાઈ મોકરિયાએ ભ્રષ્ટાચાર સામેની મુહિમમાં બે અધિકારીઓને રીતસરના ભેરવી દેતા ચકચાર મચી ગઈ છે અને ભ્રષ્ટાચારી બાબુઓને રીતસરના દોડવા માટે રામભાઈએ મજબૂર કરી દીધા છે. ઘટના કંઈક એવી હતી કે રાજકોટના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં સેન્ડી મિક્સર તરીકે ઓળખાતા અને વિખ્યાત ફેક્ટરીના માલિક પાસે તોલમાપ વિભાગના બે ભ્રષ્ટ બાબુઓ ચડી આવ્યા હતા. વિવિધ બહાના હેઠળ ભ્રષ્ટાચારી બાબુઓ બંસીલાલ અને નીનામા દ્વારા સેન્ડી મિક્સરમાં ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી અને ફેક્ટરીના માલિકે રામભાઈ મોકરિયાનો સંપર્ક કરી ઘટના જણાવી. સાંસદ રામભાઈ મોકરિયાએ માહિતી મળતા અધિકારીઓને કાયદેસર થતું હોય તે કાર્યવાહી કરવા સૂચના આપી હતી, પરંતુ ભ્રષ્ટ બાબુઓને લાગ્યું કે લગે હાથ મલાઈ તારવતા જઈએ અને બાબુએ માલિકને રૂપિયા બાર હજારનો દંડ ફટકારી સમાધાનકારી વલણ અપનાવવા માટે રૂપિયા પચીસ હજાર ચૂકવવા કહ્યું અને આવું થઈ ગયું. રૂપિયા પચીસ હજારનો તોડ થઈ ગયો. બાદમાં ફેક્ટરી માલિકે રામભાઈનો આભાર માનતા ફોન કરી અને કહ્યું કે રામભાઈ, બધું પતી ગયું છે, તમારો આભાર સાહેબ. પરંતુ રૂપિયા પચીસ હજારમાં વહીવટ થયો અને બાર હજારનો દંડ થયો તેવી માહિતી રામભાઈને મળી અને બસ રામભાઈને લાગી આવ્યું કે ભ્રષ્ટાચારને સમર્થન તો કેવી રીતે થઈ શકે. અને રામભાઈ મોકરિયાએ તુરંત બંને ભ્રષ્ટ બાબુઓને તાકીદ કરી કે પડાવેલી રકમ પરત આપી દો, નહીં તો તમારા ઢેબરા અભડાઈ જશે એ નક્કી છે. આમ ડરી ગયેલા બંને બાબુઓ રૂપિયા પચીસ હજારની લાંચની રકમ પરત પણ આપી આવ્યા અને પછી માફી માંગવા માટે રામભાઈ મોકરિયાના કાર્યાલય પર પહોંચ્યા હતા. આ વાત માધ્યમોને ખબર પડતા માધ્યમો પણ ભ્રષ્ટ બાબુઓના દર્શન અર્થે પહોંચ્યા હતા અને ત્યાં બાબુઓનો ભેટો માધ્યમો સાથે થઈ જતા રીતસર આ બંને ભ્રષ્ટ બાબુઓ ઊભી પૂંછડીએ ભાગતા જોવા મળ્યા હતા માધ્યમોના કેમેરા સ્ક્રીન પર.
રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયાની આ કાર્યવાહીના કારણે વધુ એક વખત રામભાઈ મોકરિયા નાગરિકોની વાહવાહી મેળવી રહ્યા છે અને તેમની ભ્રષ્ટાચાર સામેની આ લડાઈને બિરદાવી રહ્યા છે. પણ હવે આગળ એન્ટી કરપ્શન બ્યુરો આ ભ્રષ્ટ બાબુઓની કંઈ દવા કરશે કે પછી જૈસે થેની માફક આ હંગામો થોડા દિવસ ચાલશે અને ફરી જેવા હતા તેવા આ ભ્રષ્ટ બાબુઓ તોડ પાણીના ધંધે ચડી જશે તે જોવું રહ્યું. આ પ્રકારના અહેવાલો માટે જોડાયેલા રહેજો તમારા svaman સાથે. નમસ્કાર.